જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણા રેસીપી બનાવવાની છે સિંગ ભજીયાનું શાક. તો જે લોકોએ સિંગ ભજીયાની શાકની કોમેન્ટ કરી હોય, તમામ લોકોનો દિલથી આપણે આભાર વ્યક્ત કરીએ અને આજે આપણે એમની ફરમાઈશ પૂરી કરવા જઈએ હો. તો મિત્રો, વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોજો. તો ચલો, વ્લોગમાં હવે આગળ વધીશું. તો મિત્રો, આપણે સિંગ ભજીયાના શાકમાં ટોમેટું, ડુંગળી, મરચાંની જરૂર પડશે. તો સૌ પ્રથમ આપણા ડુંગળી કપાઈ રહી. તો આ બાજુ નિકુલ આપણો સામાન લેવા ગયો તો સિંગ ભજીયાના શાક માટે લઈને આવતો રહ્યો.
સબસ્ક્રાઇબ કર દો please, one like and one subscribe, support me.
તો કારીગરે ડુંગળી તો આ જો કે કાપેલી જ છે, પણ વધારે ગ્રેવી કરવા માટે હે ને નાની નાની કાપી. તો મિત્રો, સિંગ ભજીયાના શાકમાં લસણની જરૂર પડશે, તો ખોડીલામાં આપણે લસણ ખોડવા લઈ લીધું હ. તો આપણે લસણ ખોડી દઈશું. કારીગર જેવું તો આપણને ના ફાવે, પણ તોય આપણા ભાગમાં કોમ આવ્યું હ, તો આપણે એ કામ કમ્પ્લીટ કરી દઈશું. પહેલા આપણે રેસીપી બનાવતા ત્યારે આવું બધું કામકાજ કરતો હું. હેલું હેલું હોય એ થતું આપણા અહીં, અઘરું કામ આપણને ફાવતું નહીં. તો મિત્રો, આપણે ડુંગળી કટિંગ થઈ ગઈ છે, પછી આપણા મરચા કટિંગ થઈ ગયા છે અને હવે વારી છે કોથમીરની. તો કોથમીર કટિંગ થઈ રહી છે. તો મિત્રો, મારા માતાજીનું થોડું કામકાજ આવી ગયું હતું, આપણા વ્લોગનું થોડું નિકુલ સંભાળશે, તો તમે થોડું ચલવી લેજો. હું માતાજીનું કામકાજ પતાવી અને પછી આવું.
તો આપણે સહદેવ ગયો માતાજીનું થોડું કામકાજ પટાવા, કોથમીર વઢાઈ ગઈ અને હવે ટોમેટો વધારવાનું ચાલુ થઈ ગયું. તો મિત્રો, આપણે પેલી સાઈડ સિંગ ભજીયાની સબ્જી બનાવવાનું કામ ચાલુ હોય અને આ સાઈડ આપણે ટીનુમાં ગરમા ગરમ રોટલા કરી. તો તમે જોઈ શકો ચૂલા ઉપર દેશી સ્ટાઇલમાં રોટલા
થઈ ગયા રોટલા.
થઈ જાય. આ સાઈડ બે અને આયરો એક ચડા.
ભાત વઘાર્યા હી, પછી શાક બને હ.
રોટલીઓ હી રોટલા.
હમ.
તો મિત્રો, સિંગ ભજીયાનું શાક બનાવવા આપણે તમામ સામગ્રી તૈયાર કરી દીધી, એટલે કે રેડી કરી દીધી, એ તમે જોઈ લ્યો. કાપેલી ડુંગળી, થોડી આખી ડુંગળી, પછી કોથમીર, મરચાં, ગોળ, લસણ, ટામેટા, સિંગ ભજીયા, પછી દહીં અને મરી મસાલા. રેડી? તો હવે આપણો બધું ભેગું થઈ ગયું. હવે ખાલી શાક બનાવવાનું હોય, જોઈએ કેવું શાક થાય. તો મિત્રો, શાક બનાવવા માટે સૌ પ્રથમ તો આપણે તેલ લઈ લીધું અને ગરમ થવા મૂકી દીધું હ. તો તેલ ગરમ થાય પછી આપણે વસ્તુ એડ કરીએ એમાં. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું એટલે આપણે સૌ પ્રથમ એડ કરીશું જીરું. તો હવે એડ કરીશું હિંગ. તો મિત્રો, હવે આપણે એડ કરીશું ડુંગળી. તો ડુંગળી એડ કર્યા પછી મિત્રો એને થોડી ચડવા દેવાની અને થોડી કથ્થઈ જેવી થાય પછી જ બીજી વસ્તુ એડ કરવાની.
બોલો.
સ્યાજ જ માપને આપણે ચડવા દેવાની. તો મિત્રો, આપણે ડુંગળીને થોડી વાર ચડવા દીધી અને હવે આપણે
એક લાલ મરચું.
એક લાલ મરચું નાખ્યું, નજર ના લાગે આપણા સિંગ ભજીયા શાકના એ માટે. હવે એડ કરે આપણે લીલા મરચા. હવે એડ કરીશું આપણે લસણ. એકલું એડ કર કર નહીં કરવાનું, થોડું થોડું ચડવાઈ દેવાનું. હું તો વિડીયોમાં થોડું ફાસ્ટ બતાવું, બાકી આપણો દરેક વસ્તુ થોડી થોડી ચડવા દેવાની. આ બાજુ મમ્મી રોટલા લઈને આવી ગઈ હે,
ગરમી લાગી. સ્વેટર પહેરી પણ
મેં જ કાઢી દીધો.
એટલે જ ને.
તો મિત્રો, આપણે ડુંગળીના લસણને થોડું ચડવા દીધું. હવે એડ કરીશું આપણે ટામેટા. હવે ટામેટા એડ થઈ ગયા એટલે આપણે થોડી વાર ટામેટાને ચડવા દઈશું.
અહીંયા આખું ટોમેટો લઈ મને.
મિત્રો, આપણી ગ્રેવી ચડે ત્યાં સુધી આપણે મસાલો બનાવી દઈશું. તો સૌપ્રથમ આપણે લઈ રહીશું કશ્મીરી મરચું,
ધાણા જીરું,
ધાણા જીરું, હળદર, મીઠું,
ગરમ
ગરમ મસાલો,
ગોળ,
ગુળ એટલે કે ગોળ. મિત્રો, આપણે એડ કરીશું થોડું પાણી અને હવે આપણે હલાઈને મિક્સ કરી દઈશું. તો આપણો મસાલો રેડી. મિત્રો, આપણા ડુંગળી, ટોમેટા અને લસણની ગ્રેવી ચડી ગઈ છે. હવે આપણે મસાલો એડ કરીશું જે આપણે બનાવ્યો તો એ ગ્રેવી આપણે થોડી વાર જ ચડવા દઈશું અને આમાં હવે થોડું પાણી એડ કરીશું. હવે આને ઢાંકીને મૂકી દેવું, થોડી જ વાર ચડવા દેશું એટલે પાણી બધું ભળી જાય. તો મિત્રો, આ બાજુ મમ્મી મગફળી શેકીને લાવે હ.
ચૂલા પરથી શેકી દેવા ગયા, ચાલુ હતું એટલે.
કારીગરના આપણા રવિવાર હતો, ઉપવાસ હતો, એ માટે મમ્મીએ મગફળી શેકી હે. જો મૂકી દો.
લા લા.
તો મિત્રો, આપણે થોડી વાર ગ્રેવી ચડવા દીધી. હવે એડ કરીશું આપણે એમાં દહીં. તો મિત્રો, આપણે દહીં એડ કરી દીધું હ. હવે દહીંના એના રાગ આવતો નહીં, પણ આપણે હરુપાનો પડાઈ દેશું અંદર શાક ભેગું.
પોણી
એમને રાગ લાવી દીધો અને સમાધાન કરી દીધું અને ભળી ગયા એકબીજાને મોય. અને હવે ભળીને રહી ગ્રેવી અને દહીં બે. તો મિત્રો, હવે આપણે એડ કરીશું સિંગ ભજીયા.
સિંગ ભજીયા એડ કરી દીધા છે. હવે આપણે થોડી વાર આ બધું ચડવા દઈશું અને જે વધારાનું પાણી છે બળી જાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો મિત્રો, આપણે શાક ચડવા મૂકી દીધું છે. થોડી વાર આને ચડવા દઈશું, પાણી બળી જાય પછી આપણે એડ કરીશું કોથમીર. ફાઇનલી મિત્રો, આપણું સિંગ ભજીયાનું શાક રેડી થઈ ગયું. તો એમાં એડ કરીશું આપણે કોથમીર. તો મિત્રો, ફાઇનલી આપણો સિંગ ભજીયાનું શાક થઈ ગયું, રેડી ફાઇનલ લુક આવી ગયો છે એનો. તો કોમેન્ટ કરજો કે આપણો સિંગ ભજીયાનું શાક કેવું બન્યું છે. તો મિત્રો, જોઈ લો સિંગ ભજીયાનું શાક. તો આપણે જમવા માટે થાળીમાં લઈ લીધું સિંગ ભજીયાનું શાક, પછી ડુંગળી. આ નિકુલ લાડવો લઈને આવ્યો તો અમારા પાડોશીમાં આયા આયા ઢોકળા અને ભાત આપણે ઘરે વઘાર્યા હતા. તો હવે સિંગ ભજીયાનું શાક તમે રોટલામાં ખાઈ શકો અને રોટલીમાં ખાઈ શકો. તો આપણે ચેક કરીશું. અત્યારે રોટલા બનાવ્યા હતા એમ સાથે ખાઈ અને તમને રિવ્યુ આપું. અને મસાલાવાળી છાશ એ તમને કહેવું ભૂલી ગયો. તો મિત્રો, ખરેખર જે ગોળ નાખ્યો એનાથી એકદમ તીખું મીઠું શાક થયું અને જમવામાં ખરેખર મજા આવે. અને એમાં પાછો બાજરીનો રોટલો મમ્મીના હાથનો અત્યારે બનાવેલો. તો સિંગ ભજીયાના શાકનું ગરમ ગરમ રોટલાનું કોમ્બિનેશન નિકુલની ભાષામાં કહીએ તો જોરદાર, અને શાક એકદમ ડિલિશિયસ થયું, ટેસ્ટી સુપર થયું. હાલ આપણે કટ પૂરતું ખાઈએ, આપણે રિવ્યુ આપીને જઈએ. નિકુલ રિવ્યુ આપી દે, બ્લોગ પૂરો થઈ જાય પછી શાંતિથી બેસી અને ઘરવાળા સાથે ખાઈશું. મિત્રો, મમ્મીએ નિકુલના થાળીમાં જમવાનું પીરસી દીધું હ, જોઈ લ્યો. અને નિકુલ જમવા બેસી ગયો છે.
તો મિત્રો, આ સાઈડ ભાત, ડુંગળી, આપણો સિંગ ભજીયાનું શાક, સ્ટાઇલમાં વાળેલી રોટલી, બાજુમાંથી આવેલા ઢોકળા અને છાશ મને ગમતી નહીં એટલે મેં લીધી નહીં.
સિંગ ભજીયાનું શાક.
અને હવે મેં ચેક કરી લીધું કે કેવું હોય અને તમને કહું, આપણે શાકમાં કોઈ ઘટાય એમ નહીં, એકદમ હોટલ જેવો સ્વાદ આવે. અને મને એવું જ લાગે કે કારીગર રે ને માસ્ટર શેફ એટલે એનું બનાવેલામાં ઘટે જ ના કોઈ. ઓવે, તમે પણ એક વાર બનાવીને ચેક કરજો કે કેવો સ્વાદ આવે. હું તો હવે ખાય અને આગળનું કામકાજ હવે ભાઈ સંભાળશે.
તો મિત્રો, નિકુલનો રિવ્યુ આવી ગયો. હવે આપણે લઈ રહ્યું લાસ્ટ ઇન્ટ્રો. તો હવે બધા ફેમિલી મળી અને જમી લઈએ. તો મિત્રો, સિંગ ભજીયાના શાકનો વ્લોગ કેવો લાગે એ કોમેન્ટ કરીને જણાવજો. સારી સારી કોમેન્ટ કરજો. આ વ્લોગ દરેક જગ્યાએ શેર કરી દેજો. મળીએ નવા વાનગી સાથે, નવી રેસીપી સાથે. તો ત્યાં સુધી જય માતાજી.